Banaskantha જિલ્લામાં છેલ્લા કેટલાય દિવસોથી ખેડૂતોમાં યુરિયા ખાતરની અછતને લઈને ચિંતાનો માહોલ સર્જાયો હતો. ખેતીવાડી વિભાગ તથા ક્રિપકો કંપનીના સંકલનથી રાજ્ય સરકારે તાત્કાલિક પગલાં લઈને ખેડૂતોને રાહત પહોંચાડવા આજે ડીસા રેલવે સ્ટેશન ખાતે 2600 મેટ્રિક ટન યુરિયા ખાતર ફાળવ્યું છે. આ જથ્થો જિલ્લાના તમામ 14 તાલુકા કેન્દ્રોમાં તાત્કાલિક પહોંચાડવામાં આવશે, જેથી ખેડૂત ભાઈઓને સમયસર ખાતર મળી રહે અને વાવણીના કામમાં વિલંબ ન થાય. અધિકારીશ્રીઓએ જણાવ્યું કે તાલુકા સ્તરે સહકારી સંસ્થાઓ, પીએસીએસ તથા ખાતર વિતરણ કેન્દ્રો દ્વારા નિયંત્રિત રીતે ખાતરનું વિતરણ કરવામાં આવશે, જેથી કોઈ પણ પ્રકારની કાળાબજારી અથવા મજૂરી ઉઘરાણી જેવી ઘટના ન બને. ખેતીવાડી અધિકારી રામજીભાઈએ જણાવ્યું કે ખેડૂતો માટે રાજ્ય સરકાર પ્રતિબદ્ધ છે.
આજ તારીખ 8 ઓગસ્ટ 2025ના રોજ બનાસકાંઠા જિલ્લામાં ડીસા રેક પોઈન્ટ ઉપર અંદાજે 2600 મેટ્રિક ટન યુરિયાને ખાતર આવેલ છે, જેની બનાસકાંઠા જિલ્લાના 14 તાલુકામાં સપ્રમાણમાં ફાળવણીનું વિતરણ હાલમાં ચાલુ રહેલ છે. જેમાં ખેતીવાડી વિભાગ નાયબ ખેતી નિયામક વિસ્તરણ શ્રી મયુરભાઈ પટેલ સાહેબ અને ક્રિપકો કંપનીના સંકલનમાં રહી યુરિયા ખાતર બનાસકાંઠા ખેડૂતોને પૂરતા પ્રમાણમાં મળી રહે અને હાલની ખરીફ સિઝનને ધ્યાનમાં રાખી સરકારશ્રીની દ્વારા 2600 મેટ્રિક ટનની ફાળવણી યુરિયા ખાતર બનાસકાંઠા જિલ્લામાં કરવામાં આવેલ છે. બનાસકાંઠાના 14એ 14 તાલુકામાં ડીસા, ધાનેરા, થરાદ જેવા મોટા સેન્ટરોમાં અને અન્ય પણ તાલુકાઓમાં ખાતરની ફાળવણી કરવામાં આવેલ છે.
જરૂરિયાત મુજબ વધુ યુરિયા ખાતર પણ રેલ દ્વારા મંગાવવામાં આવશે. ખેડૂતોને વિનંતી કરવામાં આવી છે કે તેઓ ગભરાશે નહીં અને સરકારી મંડળ દ્વારા નક્કી કરાયેલા સમયપત્રક મુજબ ખાતર મેળવે. આ જથ્થાની આવકથી જિલ્લામાં યુરિયા ખાતરની અછત ઘણા અંશે દૂર થવાની શક્યતા છે અને ખેડૂતોને ચોમાસુ સિઝનમાં જરૂરી ખાતર પૂરતું મળી રહેશે. Neeraj Bodana, G Express News, Deesa.
G express news channel को सब्सक्राइब करना ना भूलें। ताज़ा अपडेट पाने के लिए बेल आइकन पर क्लिक ज़रूर करें। हर न्यूज़ को लाइक करें।